છે તૈયાર થઈ ગયા છે, પણ કઈ બસ ફરવા જઈશું?
હાલો ચોટીલા ફરવા જાય.
પણ છોટે તો આપણે કાંઈ જ ગયા તા, એટલે મહાદેવ ફરવા જાવી. આમ તો અહીંયા રહ્યું ને શંકર ભગવાન ને ઝરણી ને એવું બધું છે, એટલે અહીંયા જાવી, મજા આવશે.
હાલો અહીંયા ઝરીયા મહાદેવ જઈએ.
એ હા, અહીંયા જ જાયું છે.
શું તમે પ્લાન બનાવો છો?
અમે તો ફરવા જવાનો પ્લાન બનાવી છે.
કે બાજુ ફરવા જવાનો પ્લાન?
ઝરિયા મહાદેવ.
ત્યાં કેવું ફરે એવું?
ત્યાં તો ઝરણી, શંકર ભગવાન ને એવું અસર છે, અહીંયા મજા આવે ફરવાની.
અમને લેતા જજો.
રહી તો જાવી, પણ તમારે ગાડીને ભાડું દેવું પડશે થોડું.
અમે દઈ દઈશું.
એ આ તો રહી જવી. હાલો તો ગાડીને જ ગોતવી આપણે.
ગાડી માં લીલસ કાકા કાલે જ નવી લાયા.
તો એની જ બાંધ રહી.
હાલો.
હા, એની જ બાંધ રહી.
લીલસ કાકા, નવરા છો?
હા, નવરો જ છો.
એક ફેરો આવ્યો.
ક્યાંનો?
ઝરિયા મહાદેવ.
ભાડું થશે
શું ભાડું?
પાંચસો રૂપિયા.
છે.
બોલો.
પહોંચી ગયા, હાલો ઉતરો.
ચાલો મિત્રો, આપણે ઝરિયા મહાદેવ પહોંચી ગયા છે. જુઓ મિત્રો, આ છે ઝરિયા મહાદેવ. અહીંયા ચોમાસું હોય, શિયાળો હોય કે ઉનાળો હોય, બારે માસ શંકર ભગવાનના શિવલિંગ ઉપર પથ્થર ઉપરથી જ પાણી પડે છે. તો તમે પણ બધા દર્શન કરી લ્યો. અમે દર્શન કરી લીધા છે, હવે આગળ ફરવા જઈએ.
જુઓ મિત્રો, કેવો મસ્ત નજારો છે. તમે પણ ક્યારેક ફરવા આવજો ઝરીયા મહાદેવ.
થોડાક આપણે આગળ હાલ્યા.
હારો, હજી તો આમ એક મસ્ત ઝરણી છે, અહીંયા ફરવાની બહુ જ મજા આવશે. હારો, અહીંયા આવી.
હાલો.
હાલો, તમે આવજો ફરવા.
ફરવા આવજો. Bye Bye.
Mahadev.
આ શંકર ભગવાનનું મંદિર છે. એમાં ખરા ઉનાળે ખરા તડકે જવો, પાણી પડે છે પથ્થરમાંથી. ભગવાનનો ચમત્કાર કેવો, પથ્થરમાંથી પાણી પડે છે. અને અમે બધા ફરવા આવ્યા છે. તમે પણ આવજો મિત્રો. અને જો અમારા ભેગા આવ્યા હતા એ વાં ફોટા પાડી છે. હાલો મિત્રો ફરવા.
હાલો મિત્રો, ફરવા.
અમારા આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.